મારું નામ પ્રજાપતિ અક્ષરમણભાઈ છે. મારી શાળાનું નામ કિસાન માધ્યમિક વિદ્યાલય છે. આજે હું વિકસિત ભારત બિલ્ડથોન બે હજાર પચીસ અંતર્ગત મારી એક સમસ્યા લઈને આવ્યો છું. સમસ્યા છે પ્રદૂષણ એક દૂષણ. આપણે જાણીએ છીએ કે આજનો યુગ વિજ્ઞાનનો યુગ છે. આપણને ઠેર ઠેર સમસ્યાઓ જોવા જ મળે છે. એમાંની એક સૌથી મોટી સમસ્યા છે પ્રદૂષણ. પ્રદૂષણના કારણે તમે જ્યાં જુઓ ત્યાં જમીન, જળ, વાયુ, ધ્વનિ દરેક પ્રકારનું પ્રદૂષણ જોવા મળે છે. વસ્તી વધારો થાય તેવી રીતે પ્રદૂષણનો પણ વધારો થઈ રહ્યો છે. આપણે પ્રદૂષણને અટકાવવું ખૂબ જરૂરી છે, કારણ કે વાયુ પ્રદૂષણ જેવી બીમારીઓને કારણે કેટલાક વ્યક્તિઓને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે. ધ્વનિ પ્રદૂષણને કારણે એ લોકો સાંભળી શકતા નથી. એવા અનેક રોગો થતા હોય છે લોકોને. તેથી તેનું નિવારણ લાવવું ખૂબ જ જરૂરી છે. જમીન પ્રદૂષણ આપણે અટકાવવા માટે આપણે કચરો ગમે ત્યાં ના નાખવો જોઈએ, એનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. પાણીનું પ્રદૂષણ અટકાવવા જે ઉદ્યોગો દ્વારા કેમિકલવાળું પાણી છોડવામાં આવે છે તેના ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. વાયુ પ્રદૂષણ માટે જો ફેક્ટરીઓ દ્વારા જે વાયુ છોડવામાં આવે છે તેનું શુદ્ધિકરણ કરવું જોઈએ અને ધ્વનિ પ્રદૂષણ અટકાવવા આપણે મોટા લાઉડ સ્પીકરોનો વપરાશ ઓછો કરવો જોઈએ વગેરે જેવા દ્વારા આપણે કરી શકીએ છીએ. આપણે પોતાની જાતને પણ સ્વચ્છ કરવી જોઈએ અને પોતાના પર્યાવરણને પણ સ્વચ્છ રાખવું જોઈએ.